નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી માપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી દેવગઢ બારિયા પોલીસે રેતી ભરી જતા દસથી વધુ હાઇવા ડમ્પર તેમજ ટ્રકો ઝડપી પાડી તાલુકામાં આવેલા ઉજવળ તેમજ પાનમ નદી સહિત છોટાઉદેપુરથી ભરાતી ગેરકાયદેસર સફેદ રેતી એકસાથે સાથે દસ જેટલા વાહનો દેવગઢ બારિયા પોલીસે ઝડપી પાડતા રેત માફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યું છે રેતીની ગાડીઓ પોલીસ મથકે મૂકતા ટોળે ટોળા ઉમટી પડ્યા હતા ગેરકાયદેસર રેતી ખનન કરતા વાહન ચાલકોમાં ફફડાટ જોવા મળ્યો છે એકાએક પોલીસે રેતી ભરી જતા વાહનો ઝડપી પાડતા અનેક સવાલો ઊભા થયા છે દેવગઢ બારીયા પોલીસની કાર્યવાહીને જોતા દાહોદ ખાન ખનીજ તંત્ર ઊંઘતું ઝડપાયું હોય તેમ લાગી રહ્યું છે પોલીસે તમામ રેતી ભરેલી ગાડીઓનો વજન કાંટો કરાવી ખનિજ વિભાગને રિપોર્ટ મોકલવામાં આવ્યો છે રેતી ભરેલા વાહનો દંડી કરી છોડી મૂકવામાં આવશે કે પછી સફેદ રેતીના કાળો કારોબારમાં ગેરકાયદેસર ધન લીઝો ઉપર તપાસ હાથ ધરાશે જેના જેવા અનેક સવાલો ઊભા થયા છે બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ દેવગઢ બારિયા